આજે 2024ના વર્ષનો છેલ્લો દિવસ એટલે કે 31st છે, ત્યારે નવા વર્ષને આવકારવા માટે અમદાવાદવાસીઓ તૈયાર છે. શહેરમાં અનેક સ્થળો પર પાર્ટીના આયોજન થયા છે. સિંધુ ભવન રોડ, એસજી હાઈવે, સીજી રોડ પર ક્લબમાં પાર્ટીનું આયોજન કરાયું છે. ત્યારે રાતના સમયે DJના તાલ પર ઝૂમવા માટે યુવાનો પણ સજ્જ છે. તો બીજી તરફ પાર્ટી ઓર્ગેનાઇઝર્સે પણ તંત્રના તમામ નિયમોનું પાલન કરવું પડશે. ટ્રાફિકના નિયમો, જરૂરી સર્ટિફિકેટ, NOC હોવું ફરજિયાત છે. બ્રેથ એનેલાઇઝરથી પાર્ટીમાં આવતા લોકોની તપાસ કરવાની રહેશે. તો ક્લબ અને પાર્ટી પ્લોટમાં આયોજકોએ બાઉન્સરની પણ વ્યવસ્થા કરવાની રહેશે. આયોજકોએ 10થી વધુ ગાઈડલાઇનનું પાલન કરવાનું રહેશે. તો સાથે પોલીસ પણ ટ્રાફિક જામ ન થાય તે માટે રસ્તા ઉપર રહેશે.
અને પોલીસની ગાઈડલાઈન પ્રમાણે અત્યારે તમે જુઓ તો મેઇન વસ્તુ ત્રણ વસ્તુ થઈ ગઈ છે. એક છે ફાયર એનઓસી, ઇલેક્ટ્રિકલ એનઓસી લેવી પડે છે અને મેઇન છે ટ્રાફિક રૂલ્સ અને રેગ્યુલેશન આપણે ફોલો કરીને અત્યારે લોકો ઓર્ગેનાઇઝરો ચાલતા હોય છે. Because કેમ કે હમણાં જે રાજકોટ કાંડ થયો એના બાબતે અત્યારે રૂલ્સ થઈ ગયો છે કે ફાયર એનઓસી જરૂરી છે અને બધાને એવી છે વિનંતી છે કે ફાયર એનઓસી લેવી જરૂરી જરૂરી છે અને લેવી જ જોઈએ. અને બીજું છે ઇલેક્ટ્રિકલ એનઓસીનો અત્યારે નવો રૂલ્સ કાઢ્યો છે સરકારે કે ઇલેક્ટ્રિકલ એનઓસી આપણે લેવી અને એના માટે આપણે ટ્રાફિક રૂલ્સ ફોલો થાય, ક્રાઉડ બહુ ભેગું ના થાય એની માટે આપણે બાઉન્સરો બી રાખેલા છે. 20-30 બાઉન્સરો છે ટોટલ ટ્રાફિક માટે અને મેક્સિમમ આપણે 3000 ક્રાઉડની કેપેસિટી છે, પણ આપણે પબ્લિકને મજા આવે અને બહુ ભીડભાડ ના થાય એવી રીતના આપણે આયોજન કરેલ છે.
કે સરકારની ગાઈડલાઈન પ્રમાણે ટ્રાફિકની પૂરેપૂરી, પાર્કિંગની પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવી છે અને ક્લબના બાજુના પોર્શનમાં જ મોટા પ્લોટ છે, જ્યાં આગળ લગભગ 700થી 800 ગાડીઓનું પાર્કિંગ થઈ શકે એવું છે. બીજું એ છે કે જે પોલીસની ગાઈડલાઈન પ્રમાણેના સર્ટિફિકેટ્સ ને બધું જ અમે લોકો ઓબ્ટેન કરી લીધેલું છે. પ્લસ પીપીએલ, નોવેક્સ જે લાયસન્સ લેવાના એ લાયસન્સ પણ લઈ લીધેલા છે.
આ વખતે એમાં કોઈ એડિંગ થયું છે, કોઈ વધારાનું, જે રાજકોટની ઘટના બની એના પછી?
ત્યારબાદ એ લોકોએ ઇલેક્ટ્રિક સર્ટિફિકેટ ને બધું માગેલું છે, એ જે આપણે જમા કરાવેલું છે અને એ પ્રમાણે એ બેઝ એના ઉપર જ અમને પોલીસની પરમિશન આપવામાં આવી છે.
બીજું થીમ, કેપેસિટી, કલાકાર?
હા, કલાકાર છે, ડીજે છે ટ્રેપ્રેક્સ કરીને, એને એ લોકોની ટીમ છે, આખી મ્યુઝિકલ ટીમ છે અને લગભગ 4,500 જેવા પ્રેક્ષકોનું અમે આયોજન કરેલું છે અહીંયા.